પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં GIDC ખાતે શ્રી ક્રિષ્ના ફ્લોર મિલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાધુ સંતો તેમજ રાધનપુર તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી હાજર રહ્યા હતા. તો GIDC ખાતે શ્રી ક્રિષ્ના ફ્લોર મિલ્ક માલિક ઠાકોર બેચરભાઈ તેમજ ભગાભાઈ ઘાટીવાળા દ્વારા રાધનપુર શહેરમાં ઘઉં ક્લીન અને દરેક પ્રકારના અનાજના લોટ તેમજ ઘઉંનું ભૂસું મળશે હોવાનું જણાવાયું હતું. તો આ શુભ ઉદ્ઘાટન પ્રસંગે ડાહાગીરી બાપુ એન્ડ દેવીદાસ નારાયણ સ્વામી બાપુના આશીર્વાદ વચનથી શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તો આ શુભ પ્રસંગે મુખ્ય મહેમાન ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કનુભાઈ ચૌધરી, ડોક્ટર ગોવિંદભાઈ સદારામ ક્લિનિક, વિનોદભાઈ ચૌધરી અને અનેક મહેમાનો તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
ઓકે.
બોલો સદારામ બાપાની. આજે રાધનપુર ખાતે જીઆઈડીસીમાં અમારે ઇન્દ્રનગર વાસી બેચરભાઈ અને ભાઈ ભગાભાઈ મહેશ્વરીએ જીઆઈડીસીમાં ખૂબ જ એક પ્લાન્ટનું આયોજન કર્યું છે. એ દરેક અનાજનું એમ કે ચોખ્ખો કરીને બિલકુલ અને ઘઉંના આટાનું પણ પીસાય એવું ખૂબ જ સુંદર મશીન લાયા છે. એનું આજે ઓપનિંગ થયું છે. દરેક ગામોમાંથી આગેવાનો અને પૂજ્ય જાવંત્રી નિવાસી બાપુ ડાયાગીરી બાપુએ આશીર્વાદ આપ્યા છે. આજે ઓપનિંગ થયું છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ ધંધામાં ઉતરો ઉત્તર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવી હૃદયથી શુભકામના પાઠવું છું. બોલો સદારામ બાપા.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.